નમસ્કાર, હું હર્ષ રાઠોડ, ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું તલોદમાં વરસાદી માહોલ જામ્યો છે. vakkapur, ujediya, harol સહિતના ગામડાઓમાં ભારે વરસાદ છે. મહત્વપૂર્ણ સમાચાર, બ્રેકિંગ ન્યૂઝ. હવામાન વિભાગની આગાહી, તલોદ યથાવત વરસાદ, નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. vakkapur, ujediya, harol સહિત જ્યારે વિસ્તારોમાં વરસાદના પાણી ભરાયા છે. હવામાન વિભાગની આગાહી, તલોદમાં યથાવત વરસાદ, નીચાણવાળા જે વિસ્તારો છે પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી. તો આપને જણાવી દઈએ કે જ્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે દ્રશ્યો હાલ વરસાદથી પાણી ભરાઈ ગયેલા વિસ્તારના છે અને પાણીથી વરસાદના કારણે રોડ રસ્તાઓ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. નીચાણવાળા જે વિસ્તારો છે તેની અંદર પાણી ભરાવાની આ જે સમસ્યા છે તે ઉદ્ભવી છે અને vakkapur, ujediya, harol સહિતના આ ગામડાઓમાં તલોદમાં બધી જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. તંત્ર દ્વારા અત્યારે હાલ કામગીરી ચાલુ છે. તમામ પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. તંત્ર ખડેપગ એલર્ટ છે, પરંતુ વરસાદી જે પાણી છે તે ભરાતા હોય છે, નીચાણવાળા વિસ્તારોની અંદર ભરાતા હોય છે. તો વરસાદી માહોલ જામ્યો છે અને તલોદમાં વાતાવરણમાં પણ અત્યારે હાલ ઠંડક પ્રસરી છે.